ગુજરાત સરકારની ઊંઘ ઉડાડનાર ને વહીવટી તંત્રના પાયા હચમચાવી નાખનાર નકલી સરકારી કચેરી મામલે મોટા સમાચાર આવી રહ્યા છે અને તેનો જે મુખ્ય આરોપી હતો તે મૃત્યુ પામ્યો છે તેવી વાત સામે આવી રહી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. એક તરફ ગુજરાતની સરકાર દાવા કરતી હતી કે ગુજરાતનો જે વહીવટ છે અને વહીવટી તંત્ર છે તે એકદમ પારદર્શક છે અને ભ્રષ્ટાચાર મુક્ત છે, પરંતુ આજ ગુજરાત સરકારના વહીવટી તંત્રના છત્રછાયા નીચે છોટાઉદેપુરમાં જે નકલી સરકારી કચેરી ઝડપાઈ હતી અને ત્યારબાદ વિપક્ષે જે હલ્લાબોલ મચાઈ હતી તે સમયે સરકાર ઘૂંટણી આવી ગઈ હતી. વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું હતું તે સમયે પણ સરકારે વારંવાર ખુલાસા કરવા પડ્યા હતા અને સાથે સાથે કાર્યવાહી થઈ છે તેવી વાત પણ તેમણે સદનમાં કરવી પડી હતી. chotaudepur જિલ્લામાં જે નકલી સરકારી કચેરી ઝડપાઈ હતી, જેમાં એક આઈએએસ અધિકારીની સંડોવણી બહાર આવી હતી. સૌથી પહેલા આ સંડોવણીમાં ઝડપાયો તો સંદીપ રાજપૂત નામનો એક આરોપીને, ત્યારબાદ કુલ 22 વ્યક્તિઓ ઝડપાયા હતા. આ સંદીપ રાજપૂત છે તેનું હાર્ટ એટેકના લીધે મૃત્યુ થયું છે તેવી વાત જેલના અધિકારીએ કહી છે, સાથે તેના પરિવારજન છે તેણે પણ કેટલીક વાત કરી છે. સૌ પ્રથમ તો આ લોકો શું કહી રહ્યા છે તે સાંભળી લો.
મારા મોટા બ્રધર છે, સંદીપ રાજપૂત નામ છે અને મારું સંજય રાજપૂત નામ છે. અને chotaudepur sub જેલની અંદરથી ફોન આવ્યો હતો એમનો, પોલીસવાળાનો, કે ભાઈ આવી રીતે એમને છાતીમાં દુખે છે તો અમે દવાખાને લઈ જઈએ છીએ સરકારી. એટલે પછી ત્યાં એમને લઈ ગયા સરકારી દવાખાનામાં અને 10એક મિનિટમાં પાછો એમનો ફોન આવ્યો કે એમને એટેક આવ્યો છે અને એક્સપાયર થઈ ગયા છે. બાકી તબિયતને એવું તો બધું સારું હતું એમનું, પણ એકદમ તેમને છાતીમાં દુખાવો થયો અને એક્સપાયર થઈ ગયા છે.
શું તમને શંકા શું છે?
શંકા તો હવે કંઈક છે નહીં અમને શંકા, પણ હવે પીએમ રિપોર્ટ આવ્યા પછી અમને ખબર પડે કે શું છે આગળ.
Chotaudepur police સ્ટેશનના ગુના રજિસ્ટર નંબર 231020/2023ના કામના કાચા આરોપી સંદીપભાઈ રમેશભાઈ રાજપૂત, જે અત્રેની જેલમાં 9/11/2023ના રોજ ડુપ્લિકેટ કચેરી કૌભાંડમાં આરોપી તરીકે નામદાર ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સાહેબના હુકમથી અત્રેની જેલમાં દાખલ થયેલ હતા. જે બાદ બીજા કેસના કામે 12/11/2023ના રોજ દાહોદ પોલીસ સ્ટેશનના સબ ઇન્સ્પેક્ટર સાહેબને વધુ તપાસમાં સોંપેલ, ત્યાં પણ આવો જ કેસ સાથે સેકન્ડ કેસ સાથે પરત અત્રેની જેલમાં 24/11/2023ના રોજ દાખલ થયેલ, જે બાદથી મજકૂર આરોપી અત્રેની જેલમાં હતા. મજકૂર આરોપીને સામાન્ય બીમારી સબબ આપણે જેલમાં ડૉક્ટર આવતા તેઓ તપાસતા અન્ય કોઈ ગંભીર બીમારીની રજૂઆત હતી નહીં. ગઈકાલે આશરે 17:40 આસપાસ આરોપી અમારી ઓફિસમાં આવીને અમને રજૂઆત કરેલ કે સાહેબ, મને છાતીમાં ગભરામણ થાય, દુખાવો જેવું લાગે, તો સર મારો જાપ્તો માગો ને. એટલે એને સહેજ પરસેવો વરેલો જોતા આપણે ગંભીરતા સમજીને પોલીસ જાપ્તો ન માગીને તાત્કાલિક સારવાર મળે તે હેતુથી જેલના કર્મચારી હાજર સ્ટાફમાં સુબેદાર કક્ષાના જેલ જાપ્તા સાથે જેલના વાહનમાં એને વધુ સારવાર માટે સિવિલ હોસ્પિટલ મોકલી આપેલ હતા. જ્યાંથી આશરે 18:25 કલાકે ટેલિફોનિક વર્દીથી અમને સુબેદારે જાણ કરેલ કે ડૉક્ટર ફરજ પરના ડૉક્ટર બેને મજકૂર આરોપીને મરણ ગયેલા જાહેર કરેલ છે. અહીંથી લઈ ગયા બાદ પણ માનવતાના ધોરણે અમે એમના પરિવારને જાણ કરેલ હતી કે 17:45 અહીંથી લઈ ગયા હતા. 18 કલાક આસપાસ એમના પરિવારને ફોન કરીને જાણ કરી કે તમારા પતિને તબિયત નાજુક હોય સિવિલ મોકલેલ છે. જે બાદ અવસાન બાદને અમને વર્દી સિવિલ હોસ્પિટલથી મળતા અમે ફરી એમના પરિવારને જાણ કરી. રાતે એના પરિવાર આવેલા, એમને મળેલા અને સત્ય હકીકતથી વાકેફ કરેલા. આરોપી ડુપ્લિકેટ કચેરી કૌભાંડના આરોપી હતા. દાહોદ ખાતેના પણ એના પર કેસ હતો અને અત્રે chotaudepur police સ્ટેશનના પણ એ જ કેસ હતો.
નકલી સરકારી કચેરીમાં 4 કરોડથી વધારે વિકાસ કાર્યોની ફંડ ફળવાઈ ગયો હતો. 100થી વધારે વિકાસ કાર્યોની મંજૂરી મળી ગઈ હતી અને આ નકલી કચેરી 4 વર્ષ ચાલી હતી, પરંતુ ગાંધીનગરમાં બેસેલા એક પણ અધિકારીને તેની માહિતી નહોતી. આ સંદીપ રાજપૂત છે જે છોટાઉદેપુરની સબ જેલમાં હતો. તેણે ગઈકાલ સાંજે જેલરને કહ્યું કે તેને છાતીમાં દુખાવો ઉપડે છે અને તેને દવાખાને લઈ ગયા. દવાખાને તેની થોડોક સમય સારવાર ચાલી અને ત્યાંના હાજર રહેલા તબીબે તેને મૃત જાહેર કર્યો. હાલ જેલર છે તેનું કહેવું છે કે હાર્ટ એટેકના કારણે તેમનું મૃત્યુ થયું છે. આ કેસમાં કુલ 22 વ્યક્તિઓને આરોપી બનાવવામાં આવ્યા છે, જેમાં એક નિવૃત્ત આઈએએસ અધિકારીની પણ સંડોવણી છે અને મુખ્ય સૂત્રધાર જેને બનાવવામાં આવ્યો છે જેનું નામ છે અબુ બકર. હવે આ સંદીપ રાજપૂતના મૃત્યુ થવાથી આ કેસમાં શું અસર પડે છે તે જોવાનું રહેશે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.